કઠલાલના મિર્ઝાપુર મુકામે ખેડૂતોને ન્યાયની મોટી જીત. ગેરકાયદેસર ભૂમાફિયાઓ દ્વારા 43 વીઘા જમીન પચાવી લેવાની સાજિશ અને ખેડૂતો ઉપર કરવામાં આવેલી ખોટી ફરિયાદ આજરોજ રદ કરવામાં આવી, સત્ય અને ન્યાયની જીત અપાઈ છે. ખેડૂતોના હક અને અધિકાર માટે અડગ રીતે લડનારા, ભૂમાફિયાઓની મનમાની સામે કાયદાની જીત સુનિશ્ચિત કરનાર રાજ્ય સરકારના મંત્રી સંજયસિંહ મહીડા સાહેબ, બાયડના લોકપ્રિય ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાહેબ, કઠલાલ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા સહિત સહયોગ આપનારા તમામ આગેવાનો અને કાર્યકરોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન. ન્યાય બાદ ખેડૂતોના પરિવારની ખેડા જિલ્લા પ્રમુખ ઈશ્વરસિંહ પરમાર, મહીસાગર જિલ્લા પ્રમુખ કિરીટસિંહ ઝાલા, મહીસાગર જિલ્લા મીડિયા કન્વીનર નરેન્દ્રસિંહ પરમાર, કઠલાલ તાલુકા ઉપપ્રમુખ જયેશભાઈ પરમાર, વિજયભાઈ પરમાર, હિન્દુ સેના પ્રમુખ સરપંચ તખતસિંહ ડાભી, કમલેશભાઈ ભરવાડ, વિક્રમભાઈ ભરવાડ સહિત મુલાકાત લઈ તેમને હિંમત અને આશ્વાસન આપ્યું. ખેડૂતો સાથે છીએ, ખેડૂતો માટે લડતા રહીશું. Vijaysinh Sodha Parmar, crime patrolling news.
જય માતાજી બધાને. આજ રોજ કઠલાલ તાલુકામાં છેલ્લા 20 દિવસથી આ ગરીબ પરિવાર ઉપર થયેલા હુમલામાં જમીન પચાવી અને ગેરકાયદેસર કબજો લેવા જે આવ્યા હતા એ લોકોએ પોતાની તમામ તાકાત વાપરી અને ગરીબ પરિવાર ઉપર રાત્રે 200 લોકોના ટોળાએ હુમલો કરી અને આ પરિવારને માર મારી અને પરિવાર ઉપર અસહ્ય વેદના જ્યારે આ પરિવારે વેઠી અને આજરોજ અમારા મહુધાના લોકપ્રિય ધારાસભ્ય અને ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી માન્ય સંજયસિંહ મહીડા સાહેબે અમને ખૂબ મદદ કરી અને સાથે અમારા કઠલાલના ધારાસભ્ય, અમારા બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સાહેબ, અમને આ બધાએ ખૂબ સહકાર આપી અને આજ રોજ આ ખેડૂત ઉપર થયેલી લૂંટની ફરિયાદ જ્યારે આજે હાઈકોર્ટમાંથી રદ થઈ છે અને પ્રથમ ચરણમાં આ ખેડૂત પરિવારને ન્યાય મળ્યો છે. ભગવાને આમની વેદના સમજી અને આપણા ખેડા જિલ્લાના બાહોશ મંત્રી, જેને સાચા અર્થમાં આ પરિવારના ભગવાન કહી શકાય એવા માન્ય સંજયસિંહ મહીડા સાહેબનો દિલથી અને હૃદયથી આ પરિવાર વતીથી અને સમગ્ર ખેડા જિલ્લા વતીથી હું ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા અને સાથે નામી અનામી જેણે પણ અમને સહકાર આપ્યો છે એવા તમામ લોકોનો દિલથી આભાર વ્યક્ત કરું છું. આ પરિવારના ચહેરાઓ ઉપર આજ ખુશી દેખાઈ રહી છે, એનું કારણ છે કે 100 કરોડથી વધુની જમીન, 43 વીઘા જમીન જે મોડર્ન રબારી અને બીજા એના મળતિયાઓ મળી, મેહુલ જયંતિભાઈ પટેલ, આ લોકોએ મળી અને આ જે જમીન ઘસી લીધી છે એ જમીનમાં આજ પ્રથમ ચરણમાં આ ખેડૂત પરિવારને ન્યાય મળ્યો છે અને આ જે ફરિયાદ રદ થઈ છે, ખેડૂત ઉપર થયેલી ખોટી ફરિયાદ રદ થઈ છે, ત્યારે હું આ બધાનો દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જાણવા મળ્યું છે મિર્જાપુરમાં 500 વીઘાથી વધુ જમીન ગેરકાયદેસર આ બધા મળતિયાઓએ મળી, મોડર્ન જેવા ગુંડાઓએ મળી અને આ જમીન જે ઘસી લીધી છે તેમાં પણ બધાને ન્યાય મળે, બધાની લડત લડી અને આ ખેડૂતને હજુ જે આગળ બાકી છે એમાં સરકાર સમક્ષ રજૂઆત કરી. માન્ય મંત્રીશ્રીએ એવી ખાતરી આપી છે કે આ ખેડૂતને ન્યાય અપાવવા માટે થઈ અને એસઆઈટીની રચના કરી, માન્ય ગુજરાતના મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરી અને કોઈ પણ ભોગે આ ખેડૂતને ન્યાય અપાવીશું. ત્યારે આ પરિવારની ખુશી આજ જોઈ શકાય છે. આ પરિવાર જે છેલ્લા 20 દિવસથી એક દર્દનાક અને મુસીબત જે સહન કરી હતો એ આજ 20 દિવસ બાદ આ પરિવાર એ મુસીબતમાંથી બહાર આવ્યો છે. સાથે સાથે કઠલાલ પોલીસ પ્રશાસનનો પણ આભાર વ્યક્ત કરું છું, જેણે ન્યાયની પરિભાષામાં આ પરિવારને સહકાર આપ્યો છે. સાથે સાથે ખેડા જિલ્લાના એસપી સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું, તેમણે પણ આ પરિવારને ન્યાય અપાવવા માટે થઈ અને સહકાર આપ્યો છે. ત્યારે આ પરિવારની વેદના સમજી અને જે જે જેને જેને આ પરિવારની મદદ અને લાગણી રાખી છે એ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. પણ ખેડા જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ ઇન્દોર હાઈવે, એના ઉપર આ મિર્જાપુરની મેટર આવ્યા પછી અમને જાણવા મળ્યું છે 500 વીઘાથી વધુ જમીન અનેક ભૂમાફિયાઓ દ્વારા ઘસી લેવામાં આવી છે. એવા અનેક ખેડૂતો જે રડી રહ્યા છે, આજ અનેક ખેડૂતો આજ આ મુસીબતનો સામનો કરી રહ્યા છે. એટલે હું બધાને પણ વિનંતી કરું છું, સાથે અમારા આ મંત્રીશ્રીઓને, ધારાસભ્યશ્રીઓને મદદ કરું છું કે આ ગરીબ પરિવારોને મદદ કરી અને કુદરતનો રાજીપો મેળવો. આ પરિવાર તો તમને કંઈ નહીં આપે, પણ આ પરિવારની દુઆથી તમને ભગવાન ચોક્કસ રાજી રહેશે અને આવનારા સમયમાં તમને ભગવાન આ પરિવારોની દુઆથી તમારી તમામ મનોકામના પણ પૂર્ણ કરશે. માટે આ ગરીબો ઉપર થતા અત્યાચાર સામે અવાજ ઉઠાવવા માટે તમે બધા સાથે મળો. અમે જે સામાજિક આગેવાનો મળી અને જે પણ નાના મોટા આ બધા જે પીડિતો છે એમનો અવાજ ઉઠાવીએ છીએ. આપણા હાથમાં સત્તા છે, આપ બધા સત્તાધીશો છો, અમારા હાથ મજબૂત કરો, અમને ક્યાંક ને ક્યાંક સહકાર આપો તો ચોક્કસ આવનારા સમયમાં જેટલા પણ પીડિત પરિવારો છે એ બધાને ન્યાય મળશે. હું આ સાથે મારા એક મિત્ર છે જેને આની શરૂઆતથી મને મદદ કરવા માટે કીધું હતું, એમણે મને ના પાડી છે, પણ એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા બિલોદરાના કમલેશભાઈ, જેને મને આના માટે સવિશેષ અમારા કઠલાલ તાલુકાના ઉપપ્રમુખ જયેશભાઈ, જે પણ તે દિવસ રાતથી, જે દિવસથી આ ખેડૂત પર હુમલો થયો એ દિવસ રાતથી જ ખૂબ એક્ટિવ અને મારો સંપર્ક કરી અને અહીંયા સુધી મને પહોંચાડવામાં પણ એ ભાઈનો ખૂબ ખૂબ આભાર. એ ભાઈએ પણ દિવસ રાત મહેનત કરી અને આ ખેડૂતને કેવી રીતે મદદ મળી શકે એના પણ તમામ પ્રયત્નો અમારા જયેશભાઈએ પણ કર્યા છે. સાથે આ પરિવારને હજુ પણ આ જમીન એના નામ પર આવે ત્યાં સુધી માં ભગવતી, માં આપણે ભોળિયાનાથ સવિશેષ કૃપા કરે અને આ ખેડૂત પર જે ઘસાયેલી જમીન છે એને પણ કાયદાકીય રીતે સંપૂર્ણ બહાલી મળી જાય. અને અમારા મંત્રી સાહેબે એવો વિશ્વાસ આપ્યો છે કે કોઈ પણ ભોગે આ ખેડૂતને, આ પરિવારને આપણે ન્યાય અપાવીશું. ત્યારે સવિશેષ ખૂબ ખૂબ આભાર સાથે અસ્તુ, જય માતાજી.
આ સંગઠનની તાકાત છે, આ વિચારધારાની આ જીત છે. બીજું કે આપણા મહુધાના ધારાસભ્ય અને માનનીય મંત્રી સાહેબે આ કેસમાં ખૂબ મદદ કરી, એસઆઈટીની રચના પણ કરવા કીધી અને જે પણ આ ખેડૂત સાથે જેણે દુર્વ્યવહાર કર્યું છે એવા તમામ લોકોને પર કાયદાકીય પગલાં લેવામાં આવશે. અને અમારી સાથે આ પરિવારને જેણે પણ મદદ કરી છે, નામી અનામી, એ તમામ મિત્રોનો જ્યાં પણથી એ લોકો આ આજની અમારી ફેસબુક લાઈવ જે સાંભળે છે અને આ પરિવાર માટે એમણે પ્રત્યક્ષ કે પરોક્ષ રૂપે એમણે જે પણ જ્યાંથી પણ મદદ કરી છે એ તમામનો પણ હું આભાર માનું છું. સાથે સાથે આવા જ્યાં પણ ખેડૂતોને જે જગ્યાએ જ્યાં પણ અન્યાય થતો હશે અને અમને જ્યારે ખબર પડશે કે આવી કોઈ ઘટના બની છે તો ત્યારે ત્યારે અમે લોકો અને અમારું સંગઠન એ દિશામાં કામ કરશે. સાથે સાથે સવિશેષ ઈશ્વરભાઈનો પણ આભાર માનું કે તે દિવસે એમને ત્વરિત કીધું કે ભાઈ આપણે મિર્જાપુર જવાનું છે અને મિર્જાપુરમાં આવી આપણા સમાજના ગરીબ ખેડૂત ઉપર એક પટેલ સમાજના કોઈ વેપારીએ આપણા 42 વીઘા જમીન જે ઘસી છે એને ન્યાય અપાવવા માટે જવાનું છે. અને એવું અમને જેવું કીધું એવું એટલે તરત જ અમે એમને કીધું કે ઈશ્વરસિંહ ચિંતા ના કરશો, અમારી જ્યાં જરૂર પડશે ત્યાં અમે તમારી સાથે ખભો તો ખભો મિલાવી અને અમે ઊભા ઊભા રહીશું. મેં તો આજે એવું પણ જાણ્યું કે મોડર્ન રબારીને ગઈકાલે જ માર પડ્યો છે, એના ઘરે જઈને એના ભાઈના હાથ પગ પણ તોડ્યા છે. એટલે આવા ગુંડાઓને પણ જે ભાષામાં જે કુદરતે આવા ગરીબ પરિવારની હાય લાગી અને જે ભાષામાં જે જવાબ આપવાનો હતો એ જવાબ પણ આ કુદરતે આપી દીધો છે. એટલે હર હંમેશા ખેડૂતોની વારે, ગરીબોની વારે.